ગુજરાતમાં છેલ્લા કેટલાય દિવસથી કમોસમી વરસાદ પડી રહ્યો છે. આથી ખેડૂતોને બહુ મોટી નુકસાન થઈ છે મગફળીના પાકની અંદર. પણ હવે આ કમોસમી વરસાદ રોકાઈ જશે માત્ર 1-2 દિવસની અંદર જ. અને આપણે 31 તારીખે ગુજરાતમાં વરસાદની આગાહી છે તેના પર પણ વાત કરવાની છે, જેથી વીડિયો બન્યા રહેજો. હવે આપણે વિડીયોમાં વાત કરીએ કે 31 તારીખે ગુજરાતમાં કયા ભાગોની અંદર જોરદાર વરસાદ પડશે અને આ સિસ્ટમની દિશા બદલાઈ છે, તો હવે આ સિસ્ટમ એ કઈ બાજુ આગળ વધશે તેના પર પણ આપણે વાત કરવાની છે. હવે આપણે વિડીયોમાં વાત કરીએ કે 31 તારીખે ગુજરાતમાં આ સિસ્ટમ કયા ભાગોમાં ભારે વરસાદ લાવશે અને આ સિસ્ટમની દિશા બદલાણી છે, તો હવે કઈ બાજુ આગળ વધશે આ સિસ્ટમ. આ સિસ્ટમ એ સુરત ઉપર થઈને મધ્યપ્રદેશ ઉપર થઈને આગળ વધી જશે, જેથી હવે સમગ્ર ગુજરાતની અંદર વરસાદ પડશે તો ખરી, પણ સામાન્ય પડશે. જે ભારે વરસાદ હતો, અતિ ભારે વરસાદ, આપણે ચોમાસામાં જેમ વરસાદ હોય એવો વરસાદ નહીં તમને જોવા મળે. 31 તારીખે ગુજરાતની અંદર સૌથી વધારે જો શક્યતા હોય વરસાદની, આપણે ભારે વરસાદ પડી શકે એવી શક્યતાઓ હોય તો તે જિલ્લાઓ આપણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે. વેરાવળની અંદર પણ તમને જોરદાર વરસાદ કાલે જોવા મળી શકે, આ સિસ્ટમ ત્યાંથી પસાર થશે ત્યારે. જોઈ લ્યો, આ રીતના જો સિસ્ટમ આગળ વધવાની છે. આપણે સુરત જોઈ લ્યો, સુરત છે, નાસિક છે, અમદાવાદ છે, વેરાવળ છે. જેવી આ સિસ્ટમ એ સુરત ઉપરથી પસાર થઈ જશે એવો જ ગુજરાતની અંદર વરસાદ થવાનો બંધ થઈ જશે. જેમ આ સિસ્ટમ આગળ વધશે તેમ ગુજરાતમાં આની અસર ઓછી પડવા લાગશે અને ઓછી પડશે એટલે ગુજરાતમાં વરસાદ થવાનો બંધ થઈ જશે 1-2 દિવસની અંદર. પછી ખેડૂતો પોતાનું કામ ચાલુ કરી શકે. પણ આ કમોસમી વરસાદના રાઉન્ડે ગુજરાતના ખેડૂતોને બહુ મોટી નુકસાની કરી છે, કારણ કે સૌરાષ્ટ્રના ભાગોની અંદર મગફળીના પાક પાકી ગયા હતા અને વરસાદ આવ્યો જેથી પૂરા પાક નિષ્ફળ ગયા છે અત્યારે ખેડૂતોના. તો 4 મહિનાની મહેનત એ પાણીમાં ગઈ એમ આપણે કહી શકીએ. આપણે પણ એક ખેડૂત જ છીએ, જેથી આપણે થોડોક અહીં જાણી શકતા હોય કે કેટલું બધું દુઃખ લાગતું હોય આપણે જ્યારે આપણો પાક બગડી જતો હોય ત્યારે. પણ કુદરતની સામે કંઈ ના હાલે આપણે. આ સિસ્ટમની દિશા પહેલાં જામનગર ઉપર થઈને આપણે હતી, સમગ્ર ગુજરાતમાં આવી જાય વરસાદ એ રીતના, પણ હવે બદલાઈ ગઈ છે. થોડોક ઘણો ફાયદો આપણે ખેડૂતોને થઈ શકે. પવનની વાત કરીએ તો પવન કયા જિલ્લાઓની અંદર તમને જોવા મળી શકે આવતીકાલે, તો આપણે ભાવનગર છે અને આપણે દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર તમને પવન સામાન્ય જોવા મળી શકે, 40ની આજુબાજુ સ્પીડ રહેશે અને ગાજવીજ સાથે વરસાદ તમને જોવા મળશે દક્ષિણ ગુજરાતની અંદર. અમદાવાદની અંદર પણ સામાન્ય વરસાદ રહેશે. આ સિસ્ટમ દિશા હવે બદલાઈ ગઈ છે. આ સિસ્ટમ દિશા એ અત્યારે મધ્યપ્રદેશ બાજુ છે, એટલે સુરત ઉપર થઈને પ્રસાર થશે એવું અત્યારે લાગી રહ્યું છે આ આપણે એપના માધ્યમ દ્વારા.
આ વરસાદની સિસ્ટમ એ થોડીક નબળી પણ પડી છે. હવે એટલી અસર નહીં કરી શકે ગુજરાતમાં જેવી અસર એ 1થી 2 દિવસ પહેલાં આપણે લાગતું હતું કે આવી અસર ગુજરાતમાં કરશે, એવી અસર અત્યારે નથી લાગતી કે આ સિસ્ટમ એ કરી શકશે ગુજરાતમાં. જો સૌથી વધારે અસર આ સિસ્ટમ રહેશે તો તે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે, સુરત છે, વડોદરા છે, આ બધા જિલ્લાઓની અંદર તમને સૌથી વધારે આ સિસ્ટમની અસર જોવા મળશે, એટલે અતિભારે વરસાદ પડી શકે આવતીકાલે 31 તારીખે. હવે આપણે સામાન્ય વરસાદની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગ છે, કચ્છ છે અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર તમને સામાન્ય વરસાદ જોવા મળી જશે. પણ જે અતિભારે વરસાદ સમગ્ર ગુજરાતમાં થવાનો હતો એ આપણે સિસ્ટમની દિશા બદલાઈ અને સિસ્ટમ નબળી પડી હોવાને લીધે આપણે દક્ષિણ ગુજરાતની અંદર જ જોવા મળશે. બીજા અન્ય જિલ્લાઓ કરતાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વધારે વરસાદ પડી શકે એવી શક્યતાની પાછળનું કારણ એ છે કે આ સિસ્ટમની રૂટ બદલાઈ ગયો છે, અત્યારે દિશા બદલાઈ ગઈ છે. આ સિસ્ટમ અત્યારે દક્ષિણ ગુજરાત ઉપર થઈને પસાર થશે એવું અત્યારે લાગી રહ્યું છે. બાકી તો હવે આવતીકાલે પાકું આપણે ખબર પડી જશે શું ફેરફાર થયો અને શું નથી થયો. હવાની દિશા નહીં બદલાય તો આપણે આ વિંડીમ જોઈએ એ રીતના જ દક્ષિણ ગુજરાત ઉપર થઈને પસાર થશે આ સિસ્ટમ, અને જેથી દક્ષિણ ગુજરાતના ભાગોમાં ખાસ કરીને સુરતની અંદર અતિ ભારે વરસાદ કાલે તમને જોવા મળી શકે.